નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં આજથી એચએસસી એસએસસીની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે લુણાવાડાની સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલ ખાતે જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ પરીક્ષાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા શિક્ષણાધિકારી નૈલેશ પુનિયા, આચાર્ય પંકજ પટેલ સહિત શાળા પરિવારે પરીક્ષાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ સાથે કુમકુમ તિલક, ગુલાબનું પુષ્પ તેમજ મોં મીઠું કરી પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપ્યો હતો. પરીક્ષામાં ધોરણ દસના સત્તર હજાર પાંચસો તેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે ધોરણ બારની સામાન્ય પ્રવાહમાં આઠ હજાર બસો પંચોતેર અને ધોરણ બારની વિજ્ઞાન પ્રવાહમાં સોળસો સાત વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. એમ મળી કુલ સત્યાવીસ હજાર ત્રણસો પંચાણું પરીક્ષાર્થીઓની બોર્ડની પરીક્ષાનો આજથી આરંભ થયો છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એસએસસી એચએસસી બોર્ડની શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાય તે આગોતરું આયોજન કરી તમામ વ્યવસ્થા પૂર્ણ કરવામાં આવી છે. બોર્ડની પરીક્ષાને લઈને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ પરીક્ષા ખંડ સીસીટીવીથી સજ્જ કરાયા છે. પરીક્ષા બિલ્ડિંગની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. પરીક્ષાર્થીઓની અવરજવરની સુવિધા માટે નિયમિત એસટી બસ રૂટ ઉપરાંત વધારાના દસ રૂટ શરૂ કરાયા છે.
નમસ્કાર. આજ સત્તાવીસ તારીખ ફેબ્રુઆરી, સત્તાવીસ ફેબ્રુઆરીથી આખા સ્ટેટમાં એચએસસી અને એસએસસીની પરીક્ષા શરૂ થવાની છે અને આપણા જિલ્લા મહીસાગરમાં કુલ મળીને સત્તાવીસ હજાર ચારસો જેટલા વિદ્યાર્થીઓ આમાં ભાગ લેનાર છે. સાથે સાથે આ એકસો નવ પરીક્ષા મથકો ઉપર એક હજાર ઉનચાસ જેટલા બ્લોક્સ પર પરીક્ષા થવાનું છે. ટોટલ આખા બ્લોક્સમાં સીસીટીવી કેમેરા દ્વારા આ આખા પ્રક્રિયાની મોનિટરિંગ થશે અને જે જાહેરનામા, આનાથી લાગતું જાહેરનામા વહીવટીતંત્ર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. સાથે સાથે મેં જણાવવા ઈચ્છું છું કે જિલ્લામાં સ્પેશિયલ દસ રૂટ ઉપર, જે દૂર દરાજના વિસ્તાર છે ત્યાંથી બાળકોને લાવવા અને છોડવા માટે દસ રૂટ એસટી જીએસઆરટીસી દ્વારા યોજવામાં આવેલ છે, તાકી બાળકોને કોઈ પ્રકારની કોઈ અસુવિધા ના પડે. સાથે સાથે જે આપણા વિસ્તારના વિદ્યાર્થીઓ છે એના બધાને હું આપણા તરફથી ઓલ the best કહેવા ઈચ્છું છું. બિલકુલ કુલ માઇન્ડથી આ પરીક્ષા આપજો અને બધું આપ જે આપને તૈયારી મુજબ જરૂર આપ અચ્છા પ્રદર્શન કરશો. અમારી ખૂબ જ વિશ્વાસ છે આપના ઉપર. So all the best to all the students appearing for H S C and S S C exams from today. Thank you.